માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે વડોદરામાં સર્કિટ હાઉસ ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચની સંકલ્પ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાનોમાં ગુજરાત પ્રમુખ શ્રી ચેહરભાઈ દેસાઈ, રાષ્ટ્રીય સચિવ શ્રી વિજયસિંહ ચૌહાણ, ગુજરાત મહિલા પ્રમુખ મિનલબેન જાની, ગુજરાત યુવા પ્રમુખ શ્રી ભાવેશભાઈ વાઘમસી, ગુજરાત પ્રદેશ મંત્રી મુકેશભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા. ભારતમાં સૌ પ્રથમવાર એક અનોખી રીતે મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી કે આ બેઠકમાં ગુજરાતના 7 તાલુકા જિલ્લાના પદાધિકારીઓએ હાથમાં પવિત્ર તુલસી માતાની સાક્ષીએ મોદી સાહેબ માટે અને દેશ માટે પોતાના તન, મન અને ધનથી સેવા આપવાનો સંકલ્પ લીધો. મંચ પરિવાર થકી આ એક નવી જ પ્રણાલી આયોજિત કરવામાં આવી, જેમાં દરેક વ્યક્તિ આવનારા વર્ષ માટે જે રાષ્ટ્રહિતના કામો કરશે તે દરેક કામની નોંધ લઈ દિલ્હી હેડક્વાર્ટર્સ ખાતે પહોંચાડવામાં આવશે. દેશ સેવા માટે સમય આપવો એ સૌથી મોટું યોગદાન છે, એટલે આવનારા અનેક વર્ષો સુધી મોદી સાહેબને સમર્પિત થવાનો કટિબદ્ધ નિર્ણય લીધો અને લાંબા આયુષ્ય અને સારા આરોગ્ય માટે વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવી.
આજના દિન મતલબ કે મોદી સાહેબની જન્મતિથિ હોય અને મંચ પરિવાર તરફથી એક વિશેષ ગિફ્ટ એની સાથે કે એવી રીતે આપી શું શકીએ મોદી સાહેબને? તો પ્રધાનમંત્રી છે તો એમને શું આપી શકીએ? તો માણસ પાસે સૌથી કિંમતી અને સૌથી મૂલ્યવાન એનો સમય છે અને એના વચન છે. તો આજે અમે એક નવી પહેલ કરી છે કે મોદી સાહેબની બર્થડે છે, એમનો જન્મદિવસ છે, તો અમે આજે આખા તાલુકા જિલ્લામાંથી જે પદાધિકારી છે, જે મંત્રી છે, સહમંત્રી છે, પ્રમુખ છે, આ પદાધિકારી છે, એ પદાધિકારીની આજે એક બેઠક બોલાવી છે અને દરેક પદાધિકારી પોતાની જાતે એક સંકલ્પ લેશે કે મોદી સાહેબને આવનારા સમયની અંદર જે મોદી સાહેબે જે વિચારધારા મોકલી છે, જે મોદી સાહેબની યોજનાઓ છે, જે મોદી સાહેબની મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ છે, એને કેવી રીતે લઈ જશે અને લઈ જવા માટે મોદી સાહેબને એક વચન આપશે કે હું એક વર્ષ દરમિયાન આ પ્રકારે હું મારું કાર્ય સમર્પિત કરીશ આપને આપના વિચારો પહોંચાડીને. અને આનો રેકોર્ડ અમે હેડક્વાર્ટરમાં રાખીશું અને આખા વર્ષ દરમિયાન એ જે પણ કાર્ય કરે છે એના પીક અને વીડિયો રાખી અને એક બંચ બનાવી અને અમે હેડક્વાર્ટર દિલ્હી અને મોકલીશું.
સર, આજના બેઠકમાં કેટલા જિલ્લા તાલુકા લોકોએ ભાગ લીધો?
હા, આજના બેઠકની અંદર વાઘોડિયા, વડોદરા અને આણંદ બોરસદના જે કાર્યકરો છે, એના જે પ્રતિનિધિઓ છે, એ લોકો સાથે આજે અમે ભેગા થયા છીએ અને એ બેઠકની અંદર દરેક વ્યક્તિ હાથમાં હિન્દુ ધર્મના પવિત્ર એવું કહેવાય કે તુલસી માતાને સાથે રાખી અને વચનબદ્ધ થઈ અને કસમ લઈ અને આગળ જે મોદી સાહેબના વિચાર છે, મોદી સાહેબની યોજનાઓ છે, મોદી સાહેબની જે વિચારધારા છે એને લઈ જવા માટે પોતપોતાની રીતે દરેક વ્યક્તિ એક અલગથી અને પોતાની રીતે વચનબદ્ધ થઈ અને એક વચન આપશે.
વડાપ્રધાનશ્રી દ્વારા આપણા દેશને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવા માટે વિચારણા ચાલી રહી છે, કઈ નજરથી?
જો ભારત વર્ષ હિન્દુઓનું જ છે, કોઈક વિચારધારા ક્યાંક દિમાગમાં એવું ઘુસાડી દીધું હતું કે આ હિન્દુઓનું નથી, તો જ્યારે ભારત દેશની અંદર ગુજરાતનો સિંહ જ્યારે છે અને તમામ હિન્દુઓના હૃદય સમ્રાટ છે, તો હિન્દુ રાષ્ટ્ર ભારતનું પોતાના હિન્દુઓનો હક છે. એમાં કોઈ વિચારધારા કે જોવાની કોઈ જરૂરત નથી. અમારું ઘર છે તો એ અમારું ઘર જ છે, તમામ હિન્દુઓ માટેનું છે. અને જેને તકલીફ હોય હિન્દુઓથી તો એ જતા રહે, જવાના ભાડા ના હોય તો અમે આપી દઈશું, અમને ક્યાં તકલીફ છે? હિન્દુ ભારતનો એકમાત્ર છેલ્લો સ્થાન છે અને બાપ દાદાઓની જ્યાં અહીંયા આગળ અમારા લોહી વેરડાના છે આ ભૂમિ માટે અને આ ભૂમિમાં સન્માન માટે, અને જરૂર પડશે તો મોદી સાહેબ સાથે માત્ર ભારતીય જનતા પાર્ટી હશે the best. અને અમે એમને આભાર માનીએ છીએ કે એક સારો હીરો ઉપર સુધી લઈ ગયા, પણ મોદી સાહેબ એકલા નથી. મોદી સાહેબ સાથે એક બહુ જ મોટો વર્ગ છે જે પોતાનું, જેને કોઈ પેકેજની કે કોઈ સત્તાની જરૂર નથી, એ માત્ર ને માત્ર એક મોટો સિંહ છે અને સિંહની સાથે રહેવાનું અમને ગૌરવ છે અને જરૂર પડશે તો માથું આપી દેવાનું પણ અમને એનું ગૌરવ છે એક સિંહ સાથે. તો હિન્દુનો દેશ છે તો હિન્દુ જ છે, એને અલગ નજરથી જોવાની કોઈ જરૂરત નથી.